ચેપ્ટર 17. કોઈ દેશમાં જગ્યા નથી. ગ્રીસથી અમે જીનીવા પહોંચ્યા. બસ એક રાત અમે આરામ કરવા માંગતા હતા, પરંતુ જેવું મારું નામ જાણ્યું કે તુરંત બોલ્યા, આને અમે કોઈ પણ સંજોગોમાં અમારા દેશમાં પ્રવેશ નહીં કરવા દઈએ. મને પ્લેનમાંથી નીચે ઉતરવા ન દીધો. ફરી અમે ત્યાંથી સ્વીડન પહોંચ્યા. ત્યાં પણ અમે એક રાત રોકાવા માંગતા હતા, એટલા માટે કે અમારા પાયલોટને પ્લેન ચલાવતા ખૂબ સમય લાગ્યો. જો તે પ્લેન ઉડાડે તો એ ગેરકાયદેસર બને. સ્વીડનના એરપોર્ટ ઉપર ખૂબ મજાની ઘટના ઘટી. એરપોર્ટ ઉપર જે માણસ હતો એમની પાસે રાત્રિ રોકાણની અનુમતિ માંગી અને અમને બધાને 7 દિવસના વિઝા આપી દીધા. ખબર નહીં તે પીધેલો હતો કે નીંદરમાં હતો, કારણ કે અડધી રાત થઈ ગઈ હતી. ખૂબ ખુશ થતો અમારા 7 દિવસના વિઝા લઈને આવ્યો, પરંતુ થોડી જ વારમાં એક પોલીસ આવીને અમારા વિઝા કેન્સલ કરી નાખ્યા અને અમને એકદમ ચાલ્યા જવા કહ્યું. અમને કહ્યું કે આ માણસને અમારા દેશમાં આવવા નહીં દઈએ. એ હત્યારાઓને, આતંકવાદીઓને, ગુંડાઓને આવવા દઈ શકે છે અને શરણ આપી શકે છે, પરંતુ મને નથી આવવા દઈ શકતા. મેં તો એમની પાસે સ્થાયી શરણ પણ નહોતી માંગી, બસ રાત સુધી રોકાવા માટે માંગણી કરી હતી.